નમસ્કારમ sadhguru, મારું નામ અરુણ છે. મને ખબર નથી કે તમે તાજેતરમાં થયેલા આ સોશિયલ મીડિયા વિવાદ વિશે જાણો છો કે નહીં.
અરે, સોશિયલ મીડિયા તો હંમેશા વિવાદાસ્પદ જ હોય છે.
હા, એક નવો વિવાદ છે જ્યાં એક ગુરુ અને તેમના શિષ્યો તમારા વિશે ખરાબ ટિપ્પણીઓ કરી રહ્યા છે.
મારા વિશે?
હા, અને તેઓ આદિયોગીને એક ભ્રમ કહી રહ્યા છે.
શું હું એટલો ગંદો છું? બહેનો, મને કહો, હું શું એટલો ખરાબ છું? તો પછી શું ફરક પડે છે?
sadhguru, તેઓ કહે છે adiyogi એક ભ્રમ છે અને તેમણે તેની સરખામણી એક જૂતાની બ્રાન્ડ સાથે કરી.
જૂતાની બ્રાન્ડ?
જૂતાની બ્રાન્ડ, હા.
હું તેના વિરોધમાં નથી.
ના, તો અમને દુઃખ થાય છે.
મને ગમશે જો દુનિયાની દરેક વસ્તુ adiyogi બ્રાન્ડની હશે.
અમારે આનો કેવી રીતે સામનો કરવો જોઈએ sadhguru? કેમ કે અમને દુઃખ થાય છે અને અમને સમજાતું નથી કે જવાબ કેવી રીતે આપવો. શું અમારે પણ તેમની જ ભાષા બોલવી જોઈએ કે શું કરવું જોઈએ? કારણ કે અમારે આનો સામનો કરવો પડે છે.
જુઓ, જો કોઈ જૂતાને adiyogi તરીકે બ્રાન્ડ કરે તો મને કોઈ વાંધો નથી. હું તો ઈચ્છું છું કે માર્બલનું પણ બ્રાન્ડિંગ થાય adiyogi તરીકે. હું ઈચ્છું છું કે બહેનોની લિપસ્ટિક પણ adiyogi બ્રાન્ડની હોય. હા હા, ખરેખર બધું જ. હલો, આમે દારૂ કાયદેસર છે, મને વાંધો નથી જો દારૂ પણ adiyogi બ્રાન્ડની હોય. મને વાંધો નથી જો સેનેટરી પેડનું પણ બ્રાન્ડિંગ adiyogi તરીકે થાય. મને વાંધો નથી. હું ઈચ્છું છું કે દુનિયાની દરેક વસ્તુ adiyogi બ્રાન્ડની થઈ જાય, કેમ કે હું ઈચ્છું છું કે આખી દુનિયા શિવમય બને. આ કોઈ આ કોઈ ધર્માંતરણનો પ્રોજેક્ટ નથી. આ તો આ તો બસ એટલું જ છે કે જીવનના દરેક પાસામાં દિવ્યતાનો સ્પર્શ હોવો જોઈએ. હમ જીવનના દરેક પાસામાં. માથાનું તેલ કેમ adiyogi હેર ઓઇલ ન બનવું જોઈએ? પછી ભલે તેમને જટા હતી. ઠીક છે, કોઈ ફરક નથી પડતો, બધું જ. અને જો કંઈ કંઈક બોલે છે તો તે ફક્ત છોકરમત છે. તમે આ બધી બાબતોમાં ન પડશો. અને પાછું દરેક વ્યક્તિ જે બોલે છે, જે તે સારામાં સારું જાણે છે. હા, તમે શું બોલો છો? તમે સારામાં સારું જે જાણો છો તે તમે બોલો છો, બરાબર ને? જો તેઓ સારામાં સારું આ જાણે છે તો હું દિલગીર છું. આપણે ઈચ્છીએ કે તેમને પણ આદિયોગીનો સ્પર્શ થાય.
તેઓ જે કોઈ પણ હોય. જુઓ, જીવનની પ્રકૃતિ એવી છે કે તમારી ગલીમાં રખડતા કૂતરા હશે જે કોઈના પાલતુ નથી, પણ તે બધાને તમે જાણો છો. તેઓ તમને એવી નજરે જુએ છે કે જાણે તમે કોઈ ગુનેગાર હોવ. હેલો, જો કોઈ ચોર તે ગલીમાં આવે તો અને હાથમાં બિસ્કિટ લઈને ગલીનો કૂતરો, પણ જો શિવજી નીચે આવે તો તે ભસશે બો. હા કે ના? તો ચિંતા ના કરશો, ભસવું એ કૂતરાનો આનંદ છે. તમે આ બધામાં શું કરવા પડો છો? જો લોકો ખરાબ વાતો કરે તો તમે કહો શિવા. હેલો, તમે એમાં ના પડશો. તમે રસ્તામાં ચાલતા જતા હો અને જો કૂતરો ભસે તો તમે પણ ભસશો? ભવ ભવ ભવ. આ તમારા માટે સારું નહીં હોય. હેલો, તમે તે ભસવાનું કામ ના કરશો. કૂતરાનો આનંદ છે ભસવાનો, એના માટે છોડી દો.